મોરબીમાં હિમસન આર્ટિસ્ટ ફેડરેશન દ્વારા સ્વર્ગીય મોહમ્મદ રફીની પુણ્યતિથિ નિમિત્તે સંગીત સંધ્યાનું આયોજન કરવામાં આવ્યું. મોરબીના કલાકારો દ્વારા મોરબીના સરદાર રોડ ઉપર આવેલા દશા શ્રીમાળી વણિક ભોજનશાળા ખાતે મોહમ્મદ રફી, કિશોર કુમાર, લતા મંગેશકર સહિતના કલાકારોના એકથી એક ચડિયાતા ગીત મોરબીના સંગીત પ્રેમી લોકોની સમક્ષ રજૂ કરવામાં આવ્યા હતા. આ તકે મોરબી ગ્રાહક સુરક્ષા મંડળના પ્રમુખ લાલજી મહેતા, મોરબી સિરામિક એસોસિએશન પ્રમુખ હરેશ બોપલિયા, મોરબી યંગ ઇન્ડિયા ગ્રુપના દેવેન રબારી સહિતના અનેક અગ્રણીઓ અને સંગીત તથા કલા પ્રેમીઓ હાજર રહ્યા હતા અને હિમસન આર્ટિસ્ટ ફેડરેશન દ્વારા મોહમ્મદ રફીની પુણ્યતિથિએ યોજાયેલ સંગીત સંધ્યાના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં મોરબીના લોકો હાજર રહ્યા હતા. કાર્યક્રમને સફળ બનાવવા માટે થઈને સંસ્થાના ગુજરાતના પ્રમુખ રામભાઈ મહેતા, ઉપપ્રમુખ ઘનશ્યામસિંહ ઝાલા અને સૌરાષ્ટ્ર કચ્છના પ્રમુખ કિશન પટેલ દ્વારા જહેમત ઉઠાવવામાં આવી હતી.